કતારગામના ગજેરા સર્કલ પાસેના લક્ષ્મી એન્કલેવ ટુ ખાતે મહાવીર નમકીનનો પ્રારંભ રવિવારે શુભ મુહૂર્તમાં કરવામાં આવ્યો છે. ત્યારે મહાવીર નમકીનના ઉદ્ઘાટન પ્રસંગે શુભેચ્છકો ઉમટી પડ્યા હતા. ત્યારે અમારી G twenty four news ચેનલની ટીમે મહાવીર નમકીનના માલિક સાથે વાત કરતા તેઓએ શું કહ્યું તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, આમ તો રવિવાર એટલે શુભારંભનો દિવસ કહેવાય છે. ત્યારે આપણે ગજેરા સ્કૂલની સામે આવેલા લક્ષ્મી એન્કલેવ ટુની અંદર મહાવીર નમકીનની અંદર આજે શુભારંભ રવિવાર કરવામાં આવ્યો છે. અત્યારે મહાનુભાવો છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર.
આજે જે મહાવીર નમકીનનો જે અહીંયા શુભારંભ કરવામાં આવ્યો છે, કેટલામી આ બ્રાન્ચ છે? આ
આ ચોથી બ્રાન્ચ છે.
કેવું લાગી રહ્યું છે તમને?
બહુ સરસ લાગી રહ્યું છે.
હા, કઈ કઈ આઈટમો અહીંયા મળશે?
ખાવા પીવાની ટોટલ લગભગ લગભગ બધી જ આઈટમો મળશે. ટોટલ બે હજાર પ્રોડક્ટ છે આપણી ખાવા પીવાની. હમ
બીજું તો અમે જાણવા મળ્યું છે કે બીજા પણ તમારા આઉટલેટ અહીંયા.
હા, બે આઉટલેટ બીજા ઓપન થાય છે આ મહિનામાં જ. બીજા બે આઉટલેટ ઓપન થશે, વેડ રોડ અને મોટા વરાછા. હા.
મિત્રો, મહાવીર નમકીનની અંદર તમને ઘરની જરૂરિયાતની જે નાસ્તાની આઈટમ છે બધી જ મળી મળી રહેશે. અત્યારે એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, સેવ છે, ત્યાર પછી અન્ય પાણીપુરીનું જે છે તેમજ અનેકો વસ્તુ અહીંયા મળી શકશે. અહીંયા બીજા પણ એક મહેમાન છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
હા, વિજયરાજ છે મારું નામ અને સેલ્સ અને ડિસ્ટ્રીબ્યુશન જોઈ રહ્યો છું ઓલ ઇન્ડિયા. મહાવીર નમકીનની વાત કરીએ તો નાઇન્ટીન સેવન્ટી એટથી આપણી આ બ્રાન્ડ છે અને અરુણભાઈ અને સંજુભાઈ જેમના એમડી છે અને અમે આજે ચોથો સ્ટોર ઓપન કરીને એટલી ખુશી વ્યક્ત કરી રહ્યા છે અને બીજા બે સ્ટોર ટૂંક સમયમાં ઓપન થઈ રહ્યા છે. અને અમારી જે ક્વોલિટી પ્રોડક્ટ છે એ સુરતના વાસીઓને એટલી ભાવી રહી છે કે જેની અમારી પોતાની હિંમતને લીધે આજે અમે ઘણા બધા આગળ જઈ રહ્યા છે. Thank you, ધન્યવાદ.
નિર્મલ.
નિર્મલભાઈ, આપના આ જે બ્રધરની અત્યારે દુકાન મહાવીર નમકીનનું ઉદ્ઘાટન થયું છે, આપ ઉપસ્થિત થયા છો, શું કહો છો?
હમ બહુ સરસ. ને આ જે દુકાન છે તે ચોથી બ્રાન્ચ છે અને ત્રણ બ્રાન્ચનું સફળતાપૂર્વક કાર્યક્રમ ચાલે છે અને આના પછીની બીજી બે બ્રાન્ચ બી આવે છે, એ પણ આ રીતે જ ચાલશે અને સુરતના લોકોનો સાથ અને સહકાર મળી રહે અને વધારે વધારે બ્રાન્ચ ઓપન થાય અને વધારે વધારે લોકોને ક્વોલિટી ફૂડ સુરતના, એમ કહેવાય સુરતનું જમણ એ કાશીનું મરણ, એમાં સુરતનું જમણ આ એક એક રીતે મહાવીર નમકીન બહુ સારી રીતે ચરિતાર્થ કરે છે.
હમ કાશીનું મરણ કેવું લાગી રહ્યું છે?
બહુ સરસ લાગે છે.
ઓકે,
સારું થયું છે. હજી હજી બે બીજી બે બ્રાન્ચ આવે છે, ટોટલ છ થઈ જશે.
હા,
એમ વરસ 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 પ્રગતિ કરી રહીશું બધાને.
એની અંદર તમારી પણ એક શોપ છે.
હા, મોટા એટલે બધું કંપનીનું જ, એટલે બધું આપણું જ છે એમાં. એવું કંઈ ફ્રેન્ચાઇઝ એવું કંઈ અમે આપતા નથી. અને
કયા વિસ્તારમાં થશે ઉદ્ઘાટન?
મોટા વરાછા સુદામા ચોક અને એક સિંગણપોર બેડ રોડ પર.
મારું નામ સુરેખા જૈન છે. મારા છોકરાનું નામ ચિરાગ છે. એ આ દુકાન પર ચિરાગ બેસશે ને વધારેમાં વધારે સારું કામ થાય એવી અમારી શુભેચ્છા છે ચિરાગ.
જી, આપનું નામ?
મારું નામ કમલેશજી શાહ છે.
હા કમલેશભાઈ, મહાવીર નમકીનનું અત્યારે અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, આપ ઉપસ્થિત થયા છો, શું કહેવો છો આ બાબતે?
મહાવીર નમકીનનો પાછલા ચાલીસ વર્ષથી સમજો આનું કામ ચાલે છે ને એની જે ક્વોલિટી માટે એ નંબર વન છે અને આવવાવાળા ટાઈમમાં ઇન્ડિયામાં પણ નંબર વન થશે એવી અમારી શુભેચ્છા છે. પણ મહાવીર નમકીન એ ક્વોલિટી માટે બેસ્ટમાં બેસ્ટ મહાવીર નમકીન છે. આજે સુરતમાં સૌથી રિઝનેબલમાં રિઝનેબલ રેટમાં મહાવીર નમકીનનું ફૂડ મળે છે, એટલે જ એની ઘરાકી દિવસે ને દિવસે વધતી જ જાય છે ને એ આવવાળા ટાઈમમાં સો ટકા ઓર બી વધશે.
જી, આપનું નામ?
પુનિત જૈન.
પુનિત, આપ શું કહેવા માંગો છો?
પહેલાં અમે ખાલી નમકીન આઈટમ બનાવતા હતા, પણ અત્યારે અમે લોકો બેકરી આઈટમ પણ ચાલુ કરી છે. તે અમારી પોતાની જ પ્રોડક્ટ છે.
કઈ કઈ આઈટમો મળે છે અહીંયા?
નમ નાસ્તાની બધી જ આઈટમ મળે, રેડી ટુ ઈટવાળી. તમારે બીજા કશે જવું જ નહીં પડે.
દર્શક મિત્રો, ખરેખર હવે સુરતીજનોને બીજે ક્યાંય જવું નહીં પડે, અન્ય પણ અહીંયા છે મહાનુભાવ, આપણે તેમને મળીએ. એ આપનું નામ?
નૈનાબેન અરુણભાઈ જૈન.
અચ્છા નૈનાબેન, શું કહેવા માંગો છો? આપના ચહેરા પર ખૂબ જ ખુશી છે, આજે ઉદ્ઘાટન જે થઈ રહ્યું છે.
બહુ ખુશી થઈ ને અમારા રિલેટિવ પણ અમારી સાથે જોડાઈ ગયા છે ને બધા સેટ થઈ જાય. અમારી એ જ અંતર ઈચ્છા છે કે બધાને સપોર્ટ મળે ને બધા વ્યવસ્થિત સેટ થઈ જાય.
દર્શક મિત્રો માટે શું કહેવા માંગો છો, જે ગ્રાહકો છે?
ગ્રાહકો વ્યવસ્થિત રીતે લઈ જાય, બધા સેટિસ્ફાઈડ થાય, એ જ અમારું છે.
મિત્રો, ખરેખર હવે સુરતીજનોને મહાવીર નમકીનમાં આવશો તો તમારે બીજે ક્યાંય પણ જવાની જરૂર નહીં પડે. ઘરનો નાસ્તો સહિતની નાસ્તાની અહીંયા જે છે બેકરી આઇટમ છે, અહીંયા તમને બધું જ મળી શકશે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.